નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ Zee 24 Kalak. હું આપની સાથે ખ્યાતિ. ઝાયડસ કેડિલાની કોરોના વાયરસની રસીને ત્રીજા ટ્રાયલ માટેની પરવાનગી મળી ચૂકી છે. ઝાયકોવડી રસીની ડ્રગ્સ કંટ્રોલર જનરલ ઓફ ઇન્ડિયાએ ત્રીજા ટ્રાયલ માટે મંજૂરી આપી દીધી છે. ઝાયડસે જણાવ્યું કે પ્રારંભિક તબક્કે દેશના 20-25 કેન્દ્ર પર 250 લોકો પર આ વેક્સિનની ક્લિનિકલ ટ્રાયલ હાથ ધરવામાં આવશે. બીજા તબક્કામાં કોરોનાના પ્રાથમિક લક્ષણો ધરાવતા 40 દર્દી પર પરીક્ષણ કરવામાં આવ્યું હતું. કંપનીએ દાવો કર્યો છે કે વેક્સિનના બીજા તબક્કાની ક્લિનિકલ ટ્રાયલ દરમિયાન કોરોનાના 95% દર્દીઓ સાજા થઈ ગયા હતા. કંપનીએ જણાવ્યું કે રસી અપાયાના 7 દિવસની અંદર જ આવા દર્દીઓમાં રિકવરી જોવા મળી હતી અને જ્યારે 14મા દિવસે તેમનો આરટીપીસીઆર નેગેટિવ આવ્યો. ભારતની સાથે સાથે આ વેક્સિનની મેક્સિકોમાં પણ ટ્રાયલ થઈ રહી છે. મેક્સિકોમાં ફેઝ 2 ચાલી રહ્યો છે. ઝાયડસ કેડિલા કંપની યુએસ એફડીએ સાથે મળીને કામ કરી રહી છે. અગાઉ ઝાયકોવડી આપ્યા બાદ કોવિડના દર્દીઓને આપવા પડતા ઓક્સિજનની જરૂરિયાત ઘટી હોવાનું પરિણામોમાં સામે આવ્યું છે. સંવાદદાતા અતુલ જોડાઈ ગયા છે. અતુલ, મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે તે પ્રમાણે ઝાયડસ કેડિલાની કોરોના વાયરસની રસીને ત્રીજા ટ્રાયલ માટેની પરવાનગી મળી ચૂકી છે. શું અપડેટ?
બિલકુલ, ઝાયડસ દ્વારા જે પ્રકારે માહિતી આપવામાં આવી છે તે મુજબ બીજા ચરણ સુધીના જે પરિણામો છે ખૂબ જ સંતોષકારક અને એક વિશ્વાસ વધારનારા પરિણામો સામે આવ્યા બાદ જે ભારત સરકાર તરફથી જે અપ્રુવલ આપવામાં આવતી હોય છે તે અપ્રુવલ એટલે કે ત્રીજા ચરણની મહત્વપૂર્ણ અપ્રુવલ ઝાયડસની ઝાયકોવ-ડી વેક્સિનને મળી ચૂકી છે. આગામી દિવસ એટલે કે હવે ડિસેમ્બરની શરૂઆત પણ થઈ ચૂકી છે. કેટલાક જ દિવસની અંદર હવે જે ત્રીજા તબક્કાનું ટ્રાયલ છે તેની શરૂઆત કરવામાં આવશે. દેશની અંદર 25થી વધારે જે સેન્ટર્સ છે તેની ઉપર તે વેક્સિન જે છે તે દર્દીઓને આપવામાં આવશે અને ત્યારબાદ તેની અસરકારકતા ચકાસવામાં આવશે. તેના રિપોર્ટ જે છે તેને પણ ધ્યાનમાં લેવામાં આવશે અને આગામી દિવસમાં જે ઝાયકોવ-ડી વેક્સિનનો ઇંતજાર સમગ્ર દેશ અને દુનિયા કરી રહ્યું છે તે લોકોની વચ્ચે આવશે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ જે વાત છે તે જે બીજા તબક્કાના જે પરિણામ છે ખૂબ જ સંતોષકારક રહ્યા છે. મેક્સિકોની અંદર આ વેક્સિન જે છે દર્દીઓને પણ આપવામાં આવી છે, જેમાં ઓક્સિજનનું પ્રમાણ જે દર્દીઓમાં ઘટી જતું હોય છે તેમાં ઓક્સિજનની જરૂરિયાત બહારથી જે આપવી પડે છે તેમાં ઘટાડો નોંધાયો છે. એટલે કહી શકાય કે આગામી દિવસમાં આ વેક્સિન જો સફળતાપૂર્વક ત્રીજો ટ્રાયલ પણ પૂરો કરે છે તો દેશ અને દુનિયા માટે ખૂબ જ સારા સમાચાર બનીને આ સામે આવશે. અને આ સિવાય જો વાત કરવામાં આવે તો એફડીએ સંસ્થા જે યુએસની સંસ્થા છે તેની સાથે ઝાયડસ મળીને આ વેક્સિન તૈયાર કરી રહ્યું છે. એટલે જે પ્રકારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ થોડા દિવસ પહેલા જ ઝાયડસની મુલાકાત લીધી હતી, ત્યારબાદ તેઓ પોતે વેક્સિનનું કેટલું કામકાજ પૂર્ણ થયું છે, શું પરિણામ તેના મળી રહ્યા છે તેના વિશે ચર્ચા કરી હતી. અને આખરે હવે આજે જે અપ્રુવલ આપવાની જે પ્રક્રિયા હોય છે ત્રીજા ચરણની તે પૂરી થઈ છે. આગામી દિવસમાં 250 જેટલા લોકોની ઉપર ત્રીજા તબક્કાનું જે ટ્રાયલ છે ભારત દેશના જુદા જુદા સેન્ટર્સ ઉપર કરવામાં આવશે. જી.
જી, આભાર આપનો માહિતી બદલ અતુલ.
અને સમાચાર તરફ આગળ વધી જો વાત કરવામાં આવે તો હાલમાં જે રીતે સમાચારો મળી રહ્યા છે તેમાં પીએમ મોદીએ સર્વદળીય બેઠકમાં આપી મોટી ખુશખબરી. દેશવાસીઓએ કોરોનાની રસી માટે બહુ વાર નહીં જોવી પડે. પ્રધાનમંત્રીએ સર્વદળીય બેઠકમાં સંબોધન દરમિયાન આ વિગતો આપી, જેમાં તેમણે કહ્યું કે સમગ્ર દેશમાં 8 વેક્સિન અલગ અલગ તબક્કામાં ચાલી રહી છે, જેનું ઉત્પાદન ભારતમાં જ થવાનું છે. ભારતની પોતાની 3 વેક્સિન પણ હાલ ટ્રાયલમાં છે. વેક્સિન માટે હવે બહુ લાંબી રાહ નહીં જોવી પડે. આગામી કેટલાક સપ્તાહમાં વેક્સિન મળી જશે. રસી કોને આપવી તે અંગે પ્રાથમિકતા નક્કી કરાઈ છે. આરોગ્ય કર્મીઓ, તબીબો, વડીલોને પ્રાથમિકતા અપાશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારતની સ્થિતિ અન્ય દેશોના મુકાબલે સારી છે. ટીકાકરણ માટે દુનિયાનું સૌથી મોટું નેટવર્ક છે. ભારતે વિશેષ સોફ્ટવેર કોવિન બનાવ્યું છે, જેમાં કોવિડ રિસર્ચ સાથેની તમામ વિગતો રહેશે. વૈજ્ઞાનિકો સાથે તમામ બાબતો અંગે ચર્ચા કરી વેક્સિનની કિંમતો અંગે રાજ્ય સરકારો સાથે ચર્ચા કરીશું. રાજ્ય સરકારો સાથેની ચર્ચા બાદ નક્કી થશે ભાવ. વેક્સિન લોકોને પરવડે તે રીતે ભાવ નક્કી કરાશે. સૌથી વધુ ટેસ્ટિંગ કરતા દેશમાં ભારત આગળ. ભારતે કોરોના સામેની લડાઈ ઘણી સારી રીતે લડી. દેશવાસીઓના સહયોગથી બહુ સારી રીતે લડ્યા. વધુમાં વધુ નાગરિકોના જીવ બચાવવામાં પણ સફળ રહ્યા છીએ. આપણે વિશ્વાસ અને આશા સાથેના વાતાવરણમાં આગળ વધી રહ્યા છીએ. તો પ્રધાનમંત્રીએ કહ્યું, થોડા દિવસો પહેલા તેમની 3 જગ્યા પર મુલાકાત લીધી ત્યારે વેક્સિન અંગે 3 કંપનીઓ સાથે વાત કરતા અમદાવાદ, પુણે અને હૈદરાબાદમાં ચર્ચા પણ કરી. વેક્સિન ઉત્પાદન અંગે દેશની તૈયારીઓની સમીક્ષા કરી. રાજ્ય સરકારો સાથે આ મામલે ચર્ચા ચાલી રહી છે.
आप एक तरह से मानकर चलिए कि सभी कमर कस के तैयार बैठे हैं। करीब करीब 8 ऐसी संभावित वैक्सीन है जो ट्रायल के अलग अलग चरण में और जिनकी मैन्युफैक्चरिंग भारत में ही होनी है। जैसा यहां चर्चा में भी बात आई, भारत की अपनी 3 अलग अलग वैक्सीन का ट्रायल अलग अलग चरणों में है। एक्सपर्ट्स ये मानकर चल रहे हैं कि अब कोरोना की वैक्सीन के लिए बहुत ज्यादा इंतजार नहीं करना पड़ेगा। माना जा रहा है कि अगले कुछ हफ्तों में कोरोना की वैक्सीन तैयार हो जाएगी। जैसे ही वैज्ञानिकों की हरी झंडी मिलेगी, भारत में टीकाकरण अभियान शुरू कर दिया जाएगा। टीकाकरण के पहले चरण में किसे वैक्सीन लगेगी, इसे लेकर भी केंद्र सरकार राज्य सरकारों से मिले सुझावों के आधार पर काम कर रही है। इसमें प्राथमिकता कोरोना के मरीजों के इलाज में जुटे health care workers, frontline workers और जो पहले से गंभीर बीमारियों से जूझ रहे हैं वैसे बुजुर्ग लोगों को दी जाएगी। वैक्सीन की कीमत कितनी होगी, इसे लेकर भी सवाल स्वाभाविक है। केंद्र सरकार इस बारे में राज्य सरकारों के साथ बात कर रही है। वैक्सीन की कीमत को लेकर फैसला जन स्वास्थ्य को सर्वोच्च प्राथमिकता देते हुए किया जाएगा और राज्य सरकारों की इसमें पूरी सहभागिता होगी। आप सभी जानते हैं कि जब भी इतना व्यापक टीकाकरण अभियान चलता है तो अनेक प्रकार की अफवाहें भी समाज में फैलाई जाती हैं। ये अफवाहें जनहित और राष्ट्रहित दोनों के विरुद्ध होती हैं। इसलिए हम सभी दलों का ये दायित्व है कि देश के नागरिकों को ज्यादा से ज्यादा जागरूक करें, उन्हें किसी भी अफवाह में बचाएं।
કોરોનાની રસી અંગે સૌથી મોટા સમાચાર. રાજકોટમાં કોરોના વેક્સિન અંગે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સરકારની સૂચના બાદ રાજકોટ પણ આપશે વેક્સિન. રાજકોટમાં 8500 હેલ્થ વર્કરને અપાશે વેક્સિન. હેલ્થ વિભાગે વેક્સિન અંગે શરૂ કરી તૈયારીઓ. હેલ્થ વિભાગમાં કામ કરતા doctor, nursing staff, computer operator સ્ટાફને પણ પ્રથમ વેક્સિન આપવામાં આવશે.
જ્યારે પણ વેક્સિન તૈયાર થઈ અને રાજકોટ જિલ્લાને ફાળવવામાં આવશે ત્યારે સરકારની ગાઈડલાઇન મુજબ અને સૂચના મુજબ આપણા જિલ્લામાં પણ જે હેલ્થકેર વર્કર્સ એટલે કે ડૉક્ટર્સ, પેરામેડિકલ સ્ટાફ, આ ઉપરાંત હોસ્પિટલમાં જે કામ કરનારા અન્ય સ્ટાફ છે, સફાઈ કામદાર છે, કોમ્પ્યુટર ઓપરેટર છે, આ લોકોનું એક લિસ્ટ તૈયાર કરવામાં આવી રહેલું છે રાજકોટ જિલ્લા માટેનું અને આ લોકોને સૌપ્રથમ પ્રાયોરિટી આપવામાં આવશે.
ઝવેરચંદ મેઘાણીના પુત્રનું નિધન. જયંત મેઘાણીનું 82 વર્ષની વયે અવસાન થયું છે. સાહિત્યના પ્રચાર અને પ્રસાર થકી અનેક પેઢીઓને વાંચનનો શોખ જગાવનાર જયંત મેઘાણીનું નિધન. પ્રસિદ્ધ સાહિત્યકાર ઝવેરચંદ મેઘાણીના પુત્ર છે જયંત મેઘાણી. લેખક જયંત મેઘાણી Saptapani, the story of Gandhi, Anukruti, Ravindra Putra Vadhu જેવા અનેક પુસ્તકોના સર્જક છે. જયંત મેઘાણીનું દેહદાન કરવામાં આવ્યું.
નવનીત જોડાયા છે. નવનીત, જયંત મેઘાણીના દેહદાન પણ કરવામાં આવ્યું, તેઓના નિધનના સમાચાર મળ્યા છે. દુઃખદ સમાચાર, શું છે વધુ અપડેટ?
ચોક્કસ ખ્યાતિ, જણાવી દઉં કે જે રીતના જયંત મેઘાણી છે એનું નિધન થયું છે તેને લઈને સમગ્ર પરિવાર છે હાલ તો શોકમગ્ન બની ગયો છે. જયંત મેઘાણી છે એ પ્રસિદ્ધ સાહિત્યકાર ઝવેરચંદ મેઘાણી છે તેમના પુત્ર છે. અનેક રચનાઓ તેમણે કરેલી છે, જેમાં Saptaparni, the story of Gandhi, Anukruti જેવા સાહિત્યના પુસ્તકોનું એણે સર્જન કરેલું છે. હાલ એની 82 વર્ષની વયે તેમનું નિધન થતા પરિવારને તેના જે ઈચ્છા મુજબ દેહદાન કરવાની જે એની લાગણી હતી એને પૂરી કરી છે અને જે એનો દેહ છે એનું દાન કરવામાં આવ્યું છે. જે ખાસ કરીને વાત કરીએ તો પુસ્તક સાહિત્ય પ્રત્યે એને ખૂબ આગવો લગાવ હતો, એટલે ભાવનગરની અંદર પુસ્તકના વાચનો સાથે જોડાયેલા અનેક લોકોને, અનેક પેઢીઓને વાંચનનો શોખ જગાવ્યો છે. તેણે 2 થી 3 પોતાના પુસ્તકાલયો ઉભા કર્યા છે, તેમજ જે વિદ્યાર્થીઓ છે એના પુસ્તકાલયની અંદર હોશે હોશે વાંચીને ઘણા જે વિદ્યાર્થીઓ છે એ પણ લેખકો બન્યા છે. ત્યારે એનું જે જીવન ઝરમર છે ખૂબ જ આગવું રહ્યું છે અને અત્યારે હાલ જે એનું નિધન થતા એક ભાવનગરની જે કલાપ્રેમી જનતા છે એણે એક સારા એવા લેખકને ગુમાવ્યા છે.
આભાર. જયંત મેઘાણીનું 82 વર્ષની વયે અવસાન થયું છે. ઘણા બધા લોકોની ઝવેરચંદ મેઘાણીના પુત્રના નિધનથી સાહિત્યને લઈ સાહિત્યમાં તેઓની ઘણી ખોટ પડતાશે. 4200 ગ્રેડ પે અંગે ગાંધીનગરમાં બેઠક યોજાઈ. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિત શિક્ષણ વિભાગના અધિકારીઓ વચ્ચે યોજાઈ બેઠક. 4200 ગ્રેડ પે અંગે શિક્ષકો આંદોલનની કવાયત કરતા બેઠક. આગામી દિવસોમાં શિક્ષક સંઘો સાથે બેઠક યોજાશે. અગાઉ પણ શિક્ષણ સંઘોએ સરકારને રજૂઆત કરી ચૂક્યા હતા. 4200 ગ્રેડ પે અંગે યોજાઈ બેઠક. નાયબ મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી વચ્ચેની આ બેઠક. તો આ બેઠકને લઈને વધુ વિગત મેળવીએ હિત્તલ પાસેથી. હિત્તલ, આગામી દિવસોમાં શિક્ષક સંઘો દ્વારા આ બેઠકને લઈને પણ વારંવાર રજૂઆતો કરાઈ છે. બેઠકમાં કોઈ નિવેડો આવે તેવી શક્યતા ખરી?
એ ચોક્કસ એવું કહી શકાય, કેમ કે જે સમગ્ર 4200 ગ્રેડ પેનો મુદ્દો છે એમાં સરકારે સિદ્ધાંતિક રીતે સ્વીકાર કરી દીધો છે કે શિક્ષકોને આપવાનું છે, પણ હવે એ અંગેનો પરિપત્ર કરવાની વાત આવે ત્યારે એ પરિપત્ર કરવામાં સરકાર ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ કારણસર ઢીલાસ વર્તી રહી છે. કારણ કે પેટા ચૂંટણી પહેલા સ્વીકાર કર્યો હતો, પણ ત્યાર પછી પેટા ચૂંટણીની આચારસંહિતા હતી એટલે જાહેરાત કરવામાં આવી ન હતી. હવે ફરી પાછો આ મુદ્દા પર શિક્ષકો આંદોલનના માર્ગે આગળ વધી રહ્યા છે અને શિક્ષકોમાં પણ રોષ છે કે સરકારે જાહેર કર્યા પછી પણ સરકાર એનો લાભ નથી આપતી. એટલા જ માટે આજે જે પ્રકારે આંદોલન વધારે છેડાય એવી શક્યતાઓને ધ્યાનમાં રાખીને નાયબ મુખ્યમંત્રી અને નાણામંત્રી નીતિન પટેલ અને શિક્ષણ મંત્રી વચ્ચે બેઠક યોજાઈ હતી અને આગામી દિવસોમાં આ શિક્ષકોને પણ આ જે હોદ્દેદારો છે શિક્ષક સંઘના તેઓને પણ ફરી બોલાવવામાં આવશે તેવી શક્યતાઓ છે. આ સમગ્ર જે મુદ્દો છે એ મુદ્દો માત્ર ને માત્ર પરિપત્ર કરવા માટે જ અટક્યો છે. હવે સરકાર આ સંદર્ભે કોઈ નિર્ણય નહીં લે તો શિક્ષકો વધારે આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરશે. જી.
જી, આભાર હિતલ આપનો તમામ માહિતી બદલ. તાપીના પૂર્વ મંત્રી ગાંધી ગામિતની પૌત્રીની સગાઈનો મામલો, 19 આરોપીઓને પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા. સોનગઢ કોર્ટે 4 આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. સોનગઢ કોર્ટે 15 આરોપીના જામીન કર્યા હતા નામંજૂર. કાંતિભાઈ ગામિત, જીતુભાઈ ગામિત અને પીઆઈ સીકે ચૌધરી અને કોન્સ્ટેબલ નિલેશના 2 દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા હતા. હાલ તમામ 19 આરોપીઓને પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. પૂર્વ મંત્રી કાંતિ ગામિતની પૌત્રીની સગાઈ મામલે 19 આરોપીઓને પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા. સોનગઢ કોર્ટે 4 આરોપીઓના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. સોનગઢ કોર્ટે 15 આરોપીઓના જામીન નામંજૂર કર્યા. નરેન્દ્ર જોડાયા છે. નરેન્દ્ર, હાલમાં શું વધુ અપડેટ આ સમગ્ર મામલે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે ગત રોજ સોનગઢ કોર્ટ ખાતે જે આરોપીઓ છે, 19 જેટલા આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા. તે દરમિયાન જે કાંતિ ગામિત, જીતુ ગામિત અને પીઆઈ સીકે ચૌધરી અને કોન્સ્ટેબલ નિલેશને 2 દિવસના જામીન રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારબાદ જે 15 જેટલા આરોપીઓના જામીન મૂકવામાં આવ્યા હતા, જે કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવ્યા છે. હાલ તમામે તમામ 19 આરોપીઓને પોલીસ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. આ સમગ્ર મામલાને લઈને ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે. આદિવાસી સમાજમાં પણ એક આંદોલનની ચીમકી જાગી છે કે જે આદિવાસી સમાજ છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. બરોડા ડેરીના પ્રમુખ દીનુ મામાનું મોટું નિવેદન. ધારાસભ્ય અક્ષય પટેલ જ ભાજપ સામે બળવો કર્યો છે. અક્ષય પટેલ કોંગ્રેસની માનસિકતાથી બહાર જ નથી આવ્યા. કરજણ બેઠક પર પેટા ચૂંટણીમાં અમે પ્રચાર કરી વિજય બનાવ્યા. હજુ 2022ની ચૂંટણી લડવાની બાકી છે. પક્ષ પરથી ઉપરવટ જઈ અક્ષય પટેલે જયદેવસિંહને ફોર્મ ભરાવ્યું હતું. ચૂંટણી પત્યા બાદ પણ અત્યારે કેટલાક બળાપા સામે આવી રહ્યા છે, જેમાં ધારાસભ્ય અક્ષય પટેલ જ ભાજપ સામે બળવો કરી રહ્યા છે તેવું કહેવું છે બરોડા ડેરીના પ્રમુખ દીનુ મામા.
એ ભાઈ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે. એકલા હાથે તાલી પડેલી નહીં, અમે બધાય રાત દાડો મહેનત કરતા હતા. હવે હજુ પણ એમની વિચારસરણી ના બદલાય તો ભાજપ છે બી, ભારતીય જનતા પાર્ટી છે. Narendrabhai Modi one vision one nation હાથે કામ કરતા હોય ત્યારે એમની પાર્ટીમાં પાર્ટીની સિસ્ટમમાં રહીને જ કામ કરવું જોઈએ. હવે પણ અત્યારે પણ જે રીતે એ ચાલતા હોય તો 2 વર્ષ પછી પાછા ચૂંટણી આવવાની છે. અરે એ ભાઈ ધારાસભ્ય થયા છે તો સતીશભાઈ એને ધારાસભ્યની ટિકિટ નહીં આપી તો ડેરીમાં ચૂંટણી લડાવતા હોય યા બેંકમાં લડાવતા હોય. વડોદરાના મહામંત્રી શબ્દશરણ બ્રહ્મભટ્ટ સાહેબના કહેવાથી સતીશભાઈને પેનલમાં લીધા છે. જિલ્લા ભાજપના પ્રમુખ અશ્વિનભાઈ પટેલના કહેવાથી સતીશભાઈને લીધેલા હોય, હું સતીશભાઈને જીતાડવા માટે તનતોડ મહેનત કરીશ.
દિલ્હીમાં કૃષિ કાયદાનો વિરોધ કરી રહેલા ખેડૂતોના સમર્થનમાં ગુજરાત કોંગ્રેસે રાજ્યભરમાં ધરણા કર્યા છે. રાજ્યના તમામ જિલ્લા સેન્ટર પર કોંગ્રેસે દેખાવો કર્યા છે. અમદાવાદ, વડોદરા, રાજકોટ અને ગાંધીનગર સહિતના મહાનગરોમાં પણ કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. અમદાવાદમાં કોંગ્રેસે ગાંધી આશ્રમથી કલેક્ટર કચેરી સુધી કૂચ કરવાનું આયોજન કર્યું. જોકે તે પહેલા અમદાવાદ જિલ્લા કોંગ્રેસના કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી હતી. અમદાવાદમાં કોંગ્રેસના 20થી 25 કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી. કોંગ્રેસે ધરણા માટે પોલીસ મંજૂરી માંગી હતી, જોકે મંજૂરી આપવામાં આવી ન હોવાથી અટકાયત કરવામાં આવી હતી. નોંધનીય છે કે કેન્દ્રના નવા કૃષિ કાયદાનો કોંગ્રેસ વિરોધ કરી રહી છે. તમામ જગ્યાએ કોંગ્રેસે વિરોધ કરવાની રણનીતિ બનાવી છે. છેલ્લા 9 દિવસથી ખેડૂતો દિલ્હી સીમા પર આંદોલન કરી રહ્યા છે. તેમની માંગ છે કે કૃષિ કાયદો દૂર કરવામાં આવે. અને હવે વાત વિદ્યાર્થીઓની કસોટી અંગે. ભાવનગરની મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટીની 7 ડિસેમ્બરથી પરીક્ષા યોજાવાની છે, જે અંગે ભાવનગરના વિદ્યાર્થીઓ સાથે Zee 24 કલાકે ખાસ વાતચીત કરી, જેમાં વિદ્યાર્થીઓએ કોરોનાના વધતા સંક્રમણને ધ્યાનમાં રાખી પરીક્ષા મોકૂફ રાખવા માંગ કરી છે. મહત્વનું છે કે 7 ડિસેમ્બરથી 14 ડિસેમ્બર સુધી પરીક્ષા યોજાવાની છે, જેમાં યુજી સેમેસ્ટર 3, 5 અને પીજી સેમેસ્ટર 3ની પરીક્ષાઓ લેવાશે, જેમાં 2200 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. પરંતુ કોરોનાના સંક્રમણનો વિદ્યાર્થીઓને ભય સતાવી રહ્યો છે, જેથી પરીક્ષા હાલ મોકૂફ રાખવા માંગ કરવામાં આવી છે.
સમગ્ર ગુજરાતમાં કોરોનાના વધી રહેલા સંક્રમણને કારણે ગુજરાતની તમામ યુનિવર્સિટી દ્વારા, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, ગુજરાત યુનિવર્સિટી અને સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી છે. ત્યારે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર દ્વારા પરીક્ષાઓ ચાલુ રાખવામાં આવી છે, જેની તૈયારીઓ હાલ થઈ રહી છે. આપણી સાથે વિદ્યાર્થીઓ જોડાયા છે, એમને પૂછીશું જે પરીક્ષાઓ યુનિવર્સિટી દ્વારા લેવાની છે એ લેવાવી જોઈએ કે ન લેવાવી જોઈએ, અને લેવાવી જોઈએ તો કયા માધ્યમથી લેવાવી જોઈએ. હું આપની સાથે વાત કરીશ વાળાભાઈ કે જે રીતના પરીક્ષાઓનું આયોજન યુનિવર્સિટી દ્વારા કરવામાં આવ્યું છે અને 7 તારીખથી પરીક્ષાઓ ચાલુ થઈ રહી છે, એક બાજુ કોરોનાનું સંક્રમણ પણ વધી રહ્યું છે, પરીક્ષાઓ લેવાવી જોઈએ તો કયા માધ્યમથી લેવાવી જોઈએ અને શું કહેશો આપ?
હાલના તબક્કે આપ જાણીએ છીએ કે દિવસે ને દિવસે કોરોનાના કેસ વધી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં ડેઇલી 1500થી 1600 કેસ આવે છે. ત્યારે ગુજરાતની મોટાભાગની જે મોટી યુનિવર્સિટીઓ છે, Gujarat University, Saurashtra University, Veer Narmad University જેવી યુનિવર્સિટીઓ પરીક્ષા રદ કરી છે. આપણી યુનિવર્સિટી દ્વારા જે તગલખી નિર્ણય કરવામાં આવ્યો છે, બરોબર છે, તે નિર્ણય તદ્દન ખોટો છે. અને હાલમાં વિદ્યાર્થીના હિતમાં આપણે જોવા માગીએ તો યુનિવર્સિટી દ્વારા પરીક્ષાઓ હાલ પૂરતી મોકૂફ રાખવી જોઈએ અને મોકૂફ રાખી અને નવો વિકલ્પ શોધવો જોઈએ. બીજો વિકલ્પ એ છે કે ઓનલાઈન પરીક્ષા લેવી. ઓનલાઈન પરીક્ષામાં આપણી યુનિવર્સિટીમાં એવું બની શકે કે ઘણા ગામડાના વિદ્યાર્થીઓ છે તો તે લોકોને પરવડે તેમ નથી, કારણ કે તે લોકો પાસે ઓનલાઈન સવલત ઊભી હોઈ શકે નહીં. તો હાલના તબક્કામાં પરીક્ષાઓ મોકૂફ રાખવી જોઈએ. જ્યારે કોરોનાનું સંક્રમણ ઘટે ત્યારબાદ પરીક્ષાઓની નવી તારીખો જાહેર કરીને વિદ્યાર્થી હિતમાં નિર્ણય કરવો જોઈએ.
જે રીતના પરીક્ષાઓ લેવા માટે થઈને વિદ્યાર્થી હિતનો નિર્ણય કરવો જોઈએ એવું પણ એ માની રહ્યા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા હોય છે, એ લોકોને કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે એ પણ પૂછીશું. આપની સાથે વાત કરીશ કે જે રીતના ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા જે વિદ્યાર્થીઓ છે એને ખાસ કરીને ઓનલાઈન શિક્ષણને લઈને ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. હાલ જે પરીક્ષાઓ યોજાઈ રહી છે, શું પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે, શું કહેશો?
તમે જેમ વાત કરી રહ્યા છો ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓની, ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને તો આપણે શહેરી વિસ્તારના વિદ્યાર્થીઓની વાત નથી કરતા, કેમ કે તે લોકો બધી સવલતો મળી છે. ઓનલાઈન શિક્ષણ માટે ઇન્ટરનેટ, ફોન અને સારા ફોનની સુવિધા મળી રહે છે. ગ્રામ્ય વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ પાસે ફોનની સુવિધા નથી, ઇન્ટરનેટની સુવિધા નથી અને ઓનલાઈન શિક્ષણ ચાલે છે, પણ ઓનલાઈન શિક્ષણમાં કોર્સ પૂરો થયો નથી, સંપૂર્ણપણે કોર્સ પૂરો થયો નથી. અડધું યુનિટ ચાલ્યું છે, અડધું ચાલ્યું નથી, અડધો કોર્સ ચાલ્યો નથી. તે માટે મારું માનવાનું એ છે અને બધા વિદ્યાર્થીઓના, ગામડાવાળા વિદ્યાર્થીઓનું માનવાનું પણ એ છે કે ઓનલાઈન એક્ઝામ લેવાવી જોઈએ શક્ય હોય તો, અને બાકી નકર એક્ઝામ ન લેવી જોઈએ.
શક્ય હોય તો એક્ઝામ લેવાવી જોઈએ, અન્યથા એક્ઝામ મોકૂફ રાખવી જોઈએ, કારણ કે ઓનલાઈન શિક્ષણમાં ઘણા બધા વિદ્યાર્થીઓ છે એનો કોર્સ પણ પૂરો નથી થયો. અન્ય વિદ્યાર્થી છે એને પણ પૂછીશું, આપ શું માનો છો, જે રીતના યુનિવર્સિટી દ્વારા પરીક્ષાઓની તૈયારી થઈ ગઈ છે, અત્યારે પરીક્ષાઓ લેવાવી જોઈએ કે ન લેવાવી જોઈએ?
હાલ તો એવું છે કે 27,000થી વધુ વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપશે ભાવનગર યુનિવર્સિટીમાં, ત્યારે શું સંક્રમણ નહીં વધે? તો આ યુનિવર્સિટીમાં જ્યારે આપણે હોલ ટિકિટ કાઢીએ છીએ પરીક્ષા માટેની, ત્યારે એમાં લખેલું હોય છે કે સંપૂર્ણ જવાબદારી વિદ્યાર્થીઓની રહેશે. તો વિદ્યાર્થીઓ કોઈ ઈચ્છતા જ નથી કે અમે અત્યારે આવા સમયમાં અમે અત્યારે એક્ઝામ આપીએ એમ. તો હાલ પૂરતી આ એક્ઝામ મોકૂફ રાખીને કંઈક નવો વિકલ્પ શોધવો જોઈએ, એવું મારું કહેવું છે.
વિદ્યાર્થીઓ પણ માની રહ્યા છે કે કોઈ નવો વિકલ્પ શોધવો જોઈએ. જે વિદ્યાર્થીઓ ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે એવા એક વિદ્યાર્થીને પણ પૂછીશું કે એમને શું પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે, જ્યારે કે અત્યારે યુનિવર્સિટી દ્વારા પરીક્ષાની તૈયારી કરવામાં આવી છે. આપ શું માનો છો, ગ્રામ્ય વિસ્તારમાંથી આવો છો, કોર્સ પૂરો કરવામાં પણ ઘણી જગ્યાએ આપ અત્યારે ઓનલાઈન શિક્ષણના કારણે ઘણા બધા પ્રોબ્લેમ ક્રિએટ થયા છે, શું કહેશો?
મારું નામ ભટ્ટ યક્ષિત છે. હું મણાર ગામમાંથી આવું છું. જોકે અત્યારે પરીક્ષા, આમ મારું માનવું એવું છે અને બધા વિદ્યાર્થીઓના હિતમાં એવું છે કે અત્યારે પરીક્ષા એકદમ મોકૂફ જ રાખવી જોઈએ, કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને અમદાવાદ યુનિવર્સિટીવાળાએ બંને યુનિવર્સિટીવાળાએ પોતાની એક્ઝામ કેન્સલ રાખી છે. હવે આજના છાપામાં મેં જોયું તો છાપામાં લેખ એવો હતો કે કંઈક 2700 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. એમાંથી 2200 યુનિવર્સિટીવાળા એમ કહે છે કે 2200 વિદ્યાર્થીઓ પોતાના વતન નજીક આપવાના છે. હવે વતન નજીક એ કઈ રીતના કહી શકાય? કારણ કે હકીકતમાં યુનિવર્સિટીએ વિદ્યાર્થીને પોતાના ગામમાં તો કેન્દ્ર આપ્યા જ નથી. આપ્યા છે તો જે ભાવનગર જિલ્લાના જે તાલુકાની અંદર જે કોલેજો આવેલી હોય ત્યાં આવેલા હોય, એનાથી એનું ગામ તો દૂર જ હોય ને. હવે મારી વાત કરું તો મારા ગામથી તળાજા મારું તાલુકો થાય છે અને એ મારા ગામથી 22 કિલોમીટર દૂર છે. તો હવે એને મારે કઈ રીતના કહી શકું કે એ મારા વતનની નજીક છે? અને એ સદંતર યોગ્ય નથી. એટલે હાલ પૂરતી પરીક્ષાઓ બંધ જ રાખવી જોઈએ, એ જ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય છે. અને યુનિવર્સિટીવાળા હોલ ટિકિટ જ્યારે આપણે કાઢીએ છીએ ત્યારે એવું કહે છે કે હું મારી સ્વૈચ્છિકતાથી પરીક્ષા આપવા જઈ રહ્યો છું અને મારી ઉપર કોઈનું ફોર્સ કે કોઈનું દબાણ નથી. તો હવે આ દબાણ નથી તો બીજું શું છે એમ કહેવાનો મતલબ એમ છે.
વિદ્યાર્થીઓ પણ માની રહ્યા છે કે જે રીતના પરીક્ષાઓ યોજાઈ રહી છે એને બંધ રાખવી જોઈએ, કારણ કે એ જ વિદ્યાર્થીના હિતમાં છે. અને જ્યારે કે સંક્રમણ વધી રહ્યું છે ત્યારે વિદ્યાર્થીઓ પોતાની જે યુનિવર્સિટી દ્વારા જે લેવાનારી પરીક્ષાઓ છે એ મોકૂફ રાખવા ઈચ્છી રહ્યા છે. Navneet Dalwadi, Zee Media, Bhavnagar.